લાલ ડબ્બીમાં છે પીળા ખાના, પીળા ખાનામાં મોતીના દાણા. બતાવો શું? આનો જવાબ છે દાડમ. ગોળ છે પણ દડો નથી, પૂંછ છે પણ પશુ નથી. પૂંછ પકડીને રમે બાળકો, તો પણ મારા આંસુ ન નીકળે. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ફુગ્ગો. ગરમીમાં દરેક માણસને આવે, હવા જોઈને ભાગી જાય. બતાવો કોણ છે તે? આનો જવાબ છે પરસેવો. એવું શું છે જે ક્યારેય અંધારામાં નથી રહ્યું? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અજવાળું. અજબ વાત આ ફળની, નીચે ફળ ઉપર ઘાસ. બતાવો કોણ છે તે? વિચારો, જલ્દીથી વિચારો. આનો જવાબ છે અનાનસ. હું લીલો છું પણ પાંદડું નથી, નકલચી છું પણ વાંદરો નથી. બતાવો કોણ છું હું? આનો જવાબ છે પોપટ. બતાવો જરા, સૌથી વધારે ઓક્સિજન કયું વૃક્ષ આપે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે પીપળ. એવું શું છે જે ખર્ચ કરવાથી વધે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જ્ઞાન. એક અનોખી લાકડી જોઈ, જેમાં છુપાઈ મીઠાઈ. જલ્દીથી તેનું નામ બતાવો અને કરો ચુસાઈ. બતાવો, શું છે તે? આનો જવાબ છે શેરડી. એવું શું છે જે ખુદ પાસ થાય છે પણ પરીક્ષા તમારી લે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સમય.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.